બોલીએ ચૈતન્ય હનુમાનજી મહારાજની જય. મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજનમ વાનરયુત્તમ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. રામાયણની અંદર અનેક પાત્રો છે, પણ એમાં એક અનોખું પાત્ર જો લેવા જાય તો એ અંજનીનો જાયો હનુમાન. એવા આજે આ સાવરકુંડલાની ઢીંગી ધરાની માથે અમારે જનતા બાગ જે રહ્યો તેમના પાછળના ભાગની અંદર જેને કહેવામાં આવે કે ચૈતન્ય હનુમાનજી, એ મંદિરની અંદર આખું ગ્રુપ તેર એક કાયમને માટે વર્ષની જે તેર એક તારીખ આવે એ અને એક ચૈત્ર સુધી પૂનમ એટલે હનુમાન જયંતિ આવે તે દિવસે બધાને પ્રસાદ, બટુક ભોજન તથા સંતવાણી કાર્યક્રમો, હનુમાન ચાલીસાના કાર્યક્રમો રાખે અને અમારે કદરદાન કરે. કદર અવર ન બુજે બુજ લાખો મેં કોક મૂલે કદરદાન જૂસ. એવા દાતાઓ અહીંયા આવી અને કાંઈક અમારે વાપરવું છે, કુદરતે દીધું છે, હનુમાનજી મહારાજની દયા છે અને અમારી પાસે કાંઈક છે તો અમારે વાપરવું છે, ત્યારે આવા સંતવાણીના અને હનુમાન ચાલીસાના પાઠ કરવા માટે બોલાવે, સુંદરકાંડના પાઠ કરવા માટે બોલાવે. એમાં અમારે ભજન આરાધક કથાકાર પણ કહી શકાય, રિટાયર્ડ શિક્ષક એવા અમારે હરિભાઈ બોરીસાગર એ જ્યાં પણ કાર્યક્રમો કરે છે અને ભગવાનની એની ઉપર પણ કૃપા છે, મેર છે, અને એ એક નિસ્વાર્થ ભાવે ભજન અને હનુમાન ચાલીસા કરી અને આજના આ આનંદ ઉત્સવમાં એક અનેકો આનંદ કરવા માટે અમારે હરિભાઈ બોરીસાગર અને આ ગ્રુપ બધું બધા અમારે યુવા ગ્રુપ જે છે એ બધા આયોજન કરી અને આ આનંદનો ઉત્સવ અનેરો લે છે. હરિઓમ અસ્તુ, જય ચૈતન્ય.